હેલો ફ્રેન્ડ, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ બે અને વિષય ગણિત એકમ છ તું મારો ગુણક હું તારો અવયવ, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો પહેલામાં બી આવશે, બીજામાં સી, ત્રીજામાં એ અને ચોથામાં સી, પાંચમામાં એ. અહીં હવે પ્રશ્ન બે, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન સાચું છે, બીજું ખોટું છે અને ત્રીજું સાચું છે. હવે ચોથું વિધાન સાચું છે અને પાંચમું ખોટું છે. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં ત્રણ આવશે, બીજીમાં એક આવશે. હવે પ્રશ્ન ચાર, નીચેના દાખલા સૂચના મુજબ ગણો. આ પહેલો દાખલો છે, પછી આ બીજો દાખલો છે, હવે આ ત્રીજો દાખલો છે અને આ ચોથો દાખલો, હવે આ પાંચમો દાખલો છે. હવે બે, આપેલી સંખ્યાઓના ત્રણ સામાન્ય ગુણક શોધવાના છે. તો આ પહેલો દાખલો છે, પછી આ બીજો દાખલો છે, હવે આ ત્રીજો દાખલો છે અને આ ચોથો દાખલો છે અને આ પાંચમો દાખલો. હવે આગળ ત્રણ, નીચેની સંખ્યાના અવયવો જણાવો. અહીંયા પાંત્રીસનો અવયવો છે અવયવ છે અને આ પચાસનો, આ ચોપનનો અવયવ છે અને આ છ્યાસીનો, પછી આ સત્યાવીસનો અવયવ છે અને આ છત્રીસનો અવયવ, પછી આ એકાવનનો અવયવ છે અને આ પચીસનો અવયવ છે, પછી આ નેવુંનો અવયવ છે અને આ છેતાલીસનો અવયવ છે. હવે ચાર, સામાન્ય અવયવ જણાવો. અહીં દસ અને વીસના અવયવ છે, આ સોળ અને અઢારના છે અને આ પાંત્રીસ અને ઓગણપચાસના છે.
અને હવે ચાર એટલે નવ અને ત્રેસઠનો અવયવ છે આ, અને આ પાંચ અને પંચાણુંનો અવયવ છે. હવે અહીં વ્યવહારિક દાખલા આપેલા છે. પ્રશ્ન એક, આપેલ વર્તુળમાં દસ, પંદર અને ચોવીસના અવયવો લખો અને તે પૈકી સામાન્ય અવયવ લખો. અહીંયા અવયવો લખ્યા છે, તે પૈકી સામાન્ય અવયવ લખ્યા છે અહીં. પછી અહીં બે, આપેલ વર્તુળમાં પંદર, સત્યાવીસ અને પિસ્તાલીસના અવયવો લખો. તો અહીંયા અવયવો લખેલા છે અને અહીં તેના સામાન્ય અવયવો લખેલા છે. હવે આ દાખલો ત્રણ છે. અને હવે આ દાખલો ચાર છે. તો મિત્રો, અહીં આ વિડીયો, આ એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.